મારો બેનો રાતે પોતા વધારે ખાતો હે. આ ડબલે જવા જાવ મારે.
દેવબા,
ડબલે જવા દેખાતું નહીં.
અરે આબુ સર.
એટલે ભલા મોણા, આપણે બે નહીં ચાલે આટલું પાણી.
લે ચાલી રે હે ને તો મારે યાર ગોટા રાખી બહુ ખવાઈ જાય.
અરે નહીં ચાલે. તો ઓછા ગોટા ખાતા હોય તો આ હું પોતા ખાઈ પોતા પદ રહી. મારું સારું ના ખાધું તો સારું હતું.
લે મને ગોટા બે ખાવા બે ખાવા એમ કરીને થાળી ભરીને ખાઈ ગયો.
શું કરે, આ આ તેલ જ રાશી આવી મારા બેટો.
તાણ પડી રહ્યો તેલ આવી ગયું હવે.
ઓ, એવું જ લાગે છે. ના, સારું ગરબડ થઈ ગયું હવાનું.
મને યાર થઈ ગયો ગડબડ જેવો ગોટા ખાઈ ખાઈને.
તમારું તો શરીર એવું હોય એટલે ગરબડ થાય.
એટલે આ ગોટા બહુ ખવાઈ ગયા રાતે.
તો હા, તમે જેમ આગળ જાઓ હો,
હું આ મકા જઉં, તમે આ મકા જુઓ.
તમે પેલા ખાડામાં જાઓ, તમારે તો પાણી હા ગાઈક બધું મારા બાટલો હ.
હા
જો તમે આ શિખર આવીને આવી પનોતી જોઈ, શિખર મારા ચેરીને ચેરી આવી હું મારા ડબલે જવા જવું તું કે મને.
અરે આરું આમ ગમ મકા. લે દેવબા, જો ડે.
હા, અલ્યા રાતનો પોતા વધારે ખાઈ ગયો તો સારું ગરબડ થઈ ગયું પેટમાં.
હું એ ગોટા ખાધા હતા હવારે.
એટલે હારું કરું એ મને તો કોઈ સમજે પડતી નહીં, મને તો કોઈ સમજે જ પડતી નહીં.
અલે યાર તમે હું ખા ખા કરો યાર.
એટલે આ તો પોતા હારો વધારે ખવાઈ ગયો.
મારે જવું તો
ના, આમાં ભાગ નહીં પડે હો, હું કહી દઉં ચોખ્ખું. જો ના, એટલું નહીં મળે.
એ તો આટલું આટલું લઈ લેવાનું.
તમે તારા ખાડો ભળ્યો જા, પેલો જો જાડીયો આમાં કઈ એ ગોટા ખાઈ ગયો તે બોઘા પાડી દો હો.
હા હું જોડે દેવું પતા પણ આટલું બધું ના ખવાય.
હા, એટલે આ ખાઈ ગયો ખાઈ ગયો, બીજું થાય.
એ હા હું એ જાઉં, હું એ જાઉં.
હા, જો તાને હું તો યાદ હો, મને ઉતાવળ છે.
એ હા અલે મને જવા દે. અ દેવબા ઉભા, હું અહીંયા આવું તમે અંગાર.
એટલે હેડો હેડજો જલ્દી, મોડું થાય
ઉભા દેવબા, આપણે ખેતરમાં બેસીએ તો
છે. જવું હે મગા?
એ આપણે ચોક બેસીએ, આગળ ચોક ખેતરમાં છીએ.
એટલે હું તો થોડા આગળ હેડો, કોઈ ભારે નહીં તો.
હા બેસીએ ચોક ખેતરમાં, નજીક કોઈ નહીં આવે તાર તો.
એટલે હમણાં બેસ્યું ચોક આવશે તો હમણાં બુલો હાલ કરી દે. હેડો ખાના મોના આગળ હેડો.
એ પણ નહીં આવે લે
એટલે હેડો ને તમે મને હારી હેડો ને.
તો જો તમે. દેવબા, અલે આટલી યાદ
હું હલ્યા હેડો કે જલ્દી, મોડું થાય મને તો.
એટલે પણ ખેતરમાં બેજીએ મને મોતા.
પોતાએ પદરે. હેડો હેડો.
એટલે આટલા ખેતરમાં બેજીએ.
આ યુ છે.
એ ડોબા.
અરે હેડો કે લે, બોલ્યા વગર કોઈ કશે તો બારશે.
એટલે પણ કોતાય મને વાગી.
એટલે કોતા નહીં વાગે, તમે હેડો.
આય પડ્યો.
અવરા અવરા આવો.
એ મને પકડો કે યાર. એ દેવબા, ખેતરમાં આવી જાય તો.
એ ચેતવાળો આવશે તો આપણે ભૂકા કાઢી નાખશે. જલ્દી જલ્દી કોમ કરો ને આપણે.
હા, બેજો, હું આટલા બેજો.
બેસજો તમે, તમે આગળ જો.
આટલે બેજો.
બે હતા ને.
અલ્યા ચો લે, એ ઉભો રહો, લે ઉભો રહો, એ ઉભો રહો. મારા ખેતર બગાડે છે, ઊભો તો ખબર બબર પડતી નહીં ને. મારા ખેતર બગાડ ખેતર બગાડવા આવે છે, મારા ખેતર બગાડવા આવે છે.
લે
ઉભો રહો તમે, ઉભો રહો, ઉભો રહો, હું આવું, ઉભો રહો. એ ડોહા, ઉભો રહો લે.
હેડો જલ્દી હેડો, નકર ડબલામાં પાણી પટી જશે મારતો.
લે ઉભો રહો કે યાર.
લે હેડો કડું હા, તું મને બૈરા કરાવ રે.
ના દોરા કોણ આવી જાય એટલે પેલો ખેતર વાળો આવ્યો તો.
એટલે પણ હું કરું, મારે તો ડબલા જવાનું હું કઈ ગયું છે.
અરે હું તો બે ત્રણ ગોતરેલો.
એટલે તમે હેડજો, આગળ ચોક જતા રહીએ.
અરે મને પાસ આવ્યો.
એ નાગજી હા, આ છે તો સારું હાપરો હોય, કોઈ નહીં, કોઈ દેખાતું નહીં.
પણ કોઈ આવશે જ નહીં ને.
હવે શી ખબર હવે.
હું તો બે મને પાસ આવ્યો.
એટલે મને ડબલે જવું હા, જલ્દી ભાઈ બેસજો ફટાફટ.
ન્યા તમે કોણ છો ન્યા? અહીંયા ઉભા નો, તમે ઉભા નો. અહીંયા ઉભા નો ન્યા. અહીંયા ઉભા નો. અહીંયા મને એના મને ને તમારો નખો જાય. એ તમે કાળા મુઢડા આદમી હો.
એ નાગજી, તું જજે બાપા, ઘેર જજે.
અલે
તું મારા અંગાત આયા તે મારા ડબલે જવાનું હું કઈ ગયો. હા તું જા, તું જાજે બાપા, તું જાજે.
ઓ મારે મન મારે આવ્યો.
મને તો ડબલે જવાનું હું કઈ ગયું ને, હું તો પાણી બોણી ઢોર નાખું હમણાં. હાલ જવું જ નહીં, જજે.
નહીં યાર.
નહીં જવું. આ તું મારા અંગાત ચોથી શિખર આવ્યો હે.
એ યાર હું તો જઉં માં.
નહીં જા, મારે નહીં જવું, મારે ડબલે જવા નહીં જવું. મને તો હાથ ચડ્યો હ.
હા, હું તો હેલ્યો જા.
હા, મને હાથ ચડ્યો, દોડી દોડીને હેડાતું નહીં. જા તું ઘેર જા. મારા યો ચોથી શિખર આવ્યો કાર મુખો મારા અંગાથી મારા ડબલે જવા. આ નાગજીરો મારા અંગાત આવ્યો તે મારે તો ડબલે જવાનું હું કઈ ગયું છે. હું જવું છે મગા, મને ખબર જ પડતી નહીં. મને તો હાથ ચડ્યો હ, શું કરું, ચોય બેહવાની મળ્યું. હું તો ઘેર સંડાસ બનાવ્યું હોય તો સારું હતું. આ મારા બેટા મને મને અવરા અવરા જવા દે, ઘર હોમો જવા દે. હોજી આવવું પડશે ડબલું ભરીને ફેર. ઓહો, હા, મારી માની શોગન, આ મારો બેટો પેલો રહ્યો નાગજીરો મારા અંગાત આવ્યો તો.
લે ઓ બાપા રે, અરે કોણ છો લે?
ઓય ઓ મા, એટલે હે તું ચેક ના મહી નાખે, મને હાથ ચડ્યો છે. તું આ હાથ મેં જજો, ધબ ધબ થાય છે,
હે હું
આ ધબ ધબ થાય છે. ઠંડા જવા ડબલે જવા જતા અમે પેલા કણ.
કોક બહેરું આવ્યું તું ને?
અલ્યા શી ખબર, અમે તો ડબલે જવા નાગજીરો બે જણા પેલા કણ બેઠા હતા. મારો બેટો કોઈ આ દો
અન્યા તમે કોણ છો ન્યા?
તું હતો.
અન્યા જવો ને ગોન હતા દેવા.
એટલે આ કાર મુખા કોકના ડબલે તો જવા દે આવું તો.
લે ઉભો રે, તું ઉભો રે.
આ તારા ઓનો શી દાડિયા, તું ચેક ના મહી નખાય. હું દોત ગાડી હી ઊંટિયા ગોળી જાડિયા જા હે લા, મને જવા દે, મારે મોડું થાય.
તમે તો જતા હતા ને?
હું ડબલે જવા ગયો તો.
અરે આપણે બે હંગાત આયા, યાદ આવે?
અલ્યા નાગજી રો ભૂલી જતો રહ્યો તો. આ રહ્યો ને આ આ નાગજી ડોહો ઓછો નહીં.
એ નહીં, અમન પાણી ના આવ્યું ને એટલે આવું થાય.
આ તું તારા ઓનો નહીં, તને પોઈન્ટ ના પાડી જાવ તો પેલા ખાડામાં જઈને પરકા.
ખાડામાં ચિયો જાય.
ઓ મારા બેટા કાર મુખા, તું મને પટાઈ નાખો તો અમો અમો.
અહીંયા તમે ના બેહાય આટલા ના
આવું ને આવું ચેક ને કરતો નહીં, ના જાજુ જવાનું થઈ ગયું છે, ધોતે મોતે બગાડ છે.
પેલું બીજા ધોતા હતું.
એ નાગજી રો તો કાર મુખો શિખર મારા અંગા ચોથી આવ્યો તો.
આ ચાર વાર તો ગોટમણા ખાઈ ગયા તા.
તું જા બાપા, મારા સાથે ધબકારા વધી ગયા, તું હેડવાન કરજે, મને ઘેર જવા દે, તું મને જવા દેજે.
હાર તાર આવજો.
આ મારો બેટો ઊંટિયા જેવો દોત ગાઢા મને દોડાયો ઉપરથી, મારા હા બા ચડી ગયો. બાપા કોઈના ખેતરમાં જાવું નહીં, ડબલે જવા હો. બે હાથ જોડે. હા એય વાય આવજે, વાય આવજે.
શું છે? અહીંયા ઊભો છું અહીંયા.
આ લે પેલા નાગ્યા ના હાલ દેજે.
હા, ગેજીને આપીએ તો.
જા તું અમાર ચેડે ચેડે આવતો નહીં પાહો.
અલ્યા અલ્યા દેવબા, રસ્તા મળો તો એને એવો બીવરાવો છો ને તમે જુઓ તો.
તું જે કરું કર જા, મને હાથ અરે સા, તું જજે ઓથી હેડવાન કર.
અલ્યા રસ્તા મળવો તો ખાલી નાખી દીધો હોય. અલ્યા તો બહુ કાઢી પડ્યું. દેવ દેવબા તો જતા રે. આ ડબલું મને આપી દીધું, શું કરવાનું? મારો ખેતરવાળો જો ભાઈઓ છે ને તો મારવાનો હ. જવા દે મને તો ઘેર. ખેતરવાળો મળો ના તો સારું હ. તો જવું. લ્યા નાચી ડોહો આવો છે, આટલા હંતાઈ જવાની. લ્યા નાચી ડોહો આવ્યો. આ તો જબર કાઠું કર્યું. અલ્યા નાગજી ડોહા લે
લે ઝાડ બોલો. યા ગમ ગયા
જોવા દેજે. ઓલે
નાગજીડા, અલ્યા નાગજીડા,
અલે યાર, તું કોકને બીવરાય
અલ્યા ચિયા જમ ગયા
ગાડિયા. અલે
અલ્યા નાગજીડા, ડબલા જેવા છોકરો બેઠો હતો.
લે, તમને જે ખબર જાડિયા
અલ્યા બંકો બંકો,
સીતા તું તો નતો ને.
અલ્યા મુજે તો લ્યા
લે, પણ મને તો બીવરાય ના આવે.
અલ્યા ઉભા નો, તમે ઉભા નો.
અલે ઓલે, આ તો પેલી ડોહી બોલતી એ હ.
લે ઉભું રે, લે ખબર બબર પડતી નથી ને ડોબો આટલા.
અલે આ તમે હું બોલ બોલ. અલે આ પેલા દેવભાન તો હાથ ચડ્યો. હવે ભાઈ જતા જતા નામ આવશે.
હું દેવબન જોડે જઈને આવ્યો યાર.
હા, મને તો એકલો મેં દીધો છે.
આ લો તમારે ખેસ્યું.
તો ને મળ્યું.
તમે યાર ભૂલી નતા જે તોડી નીકળી ગયા.
ઉવે, મને તો કાઢી નાખ્યો તો દેવભાઈ.
દેવભાઈ આવ્યું ખેસ્યું. હું દેવભાઈ મળીને આવ્યો.
હા તો હું હા તો હું જઉં.
ઉભા, આપણે બે બેસીએ થોડીક વાર યાર, મારા ઘેર ઘેર ટાઈમ પાસ થાય
અરે માર ડોશી બોલ છે યાર, કઈનો આવ્યો?
યાર. તમે એકવાર હાલ આયા હો ને તમે યાર ડબલે જેવા.
અરે આખું યાર બે ત્રણ શેતા ફરીને આવ્યો, આખું આમ થઈને આવ્યો.
પાંચ મિનિટ બેહો.
તો દોઈલો પાન નાખશે.
અલ્યા તારી દોશી તને ધોયેલો પાલી દીધો. તારી દોશીએ તને ધોયેલો પાલી દીધો.
એ તો નહીં પારા.
અલ્યા ચમો તને ધોયેલો નહીં પાલે.
લે તું બનાવી જારી.
લે બેહન લે નાગજી ડારે.
એ તું બંધ જા.
નહીં બોલું, બે જા.
બોલ તો. હા હા, તમે બીવરાય તે.
લે મેં એવું થયું, લે પેલો રે ને દેવભા, એ રે મને હું હંગાત આવ્યો જાજરું જવા, પણ એને શું કર્યું મને? એ રે ને પેલા કહે કે જા તું ખાડામાં જઈ આય. હું કહું માને જો ઓ ચીડી પડું તે તમે આટલા આવીને તમે હોમાં ચડ્યા.
અલે પણ
હું તમને ઈચ્છા કરી મોન્યા નહીં.
અરે પણ મને નથી ખબર.
અલે હું કરો તમે? લે પેલો નાચી રહ્યો તો રે, ઊંધો ઊંધો પડ્યો તું તો, ઊંધો ઊંધો.
અલે એ મને તો વાય હેડી નહીં શકતો, હું કરવાનું?
અલ્યા વાગો તાન. એટલે દોહી તને મારે લે.
મારો તો હોત નહીં યાર.
લે દેવ પણ તો ચોથી અવધી તો ના ખાઈ નહીં.
ખબર એ માં એ ન ડોહી વાંગ ખવડાય નહીં.
લે ડોહી વાહન ઘરાવ, કપો ધોરાવ, કપડો હુકાવા લઈ જાય.
ખબર અમે જોયા તા ને. પછી અરે આયા, હું શેતરમાં આવતો હતો કે લે હવે હું તો આયો હંગા, પણ આ બુડા હું તો ત્રણ ચાર ઘૂંટણ ગયો એટલે ઇટા વાજે.
લે હું તમને ઈશારા કરવાનું કરતો, હું કોઈ દેવ પર ભાડી જાય તું તને મજા આવશે.
હું તો એ પડે ને બે ત્રણ ઘૂંટણ ખાઈ ગયો.
હા,
પછી મને તો કાઢી નાખે એમને કે જતો રે એમાં તું, એટલે મને હાથ ચવડા ચડાવે.
શું કીધું? હા, હવે કરશું તે.
તે હું તો દઉં આમાં.
એ ભરો, આપણે બે જણ દેવ પર હેરાન કરવાય.
હવે તો કરીએ.
હાલો તાન.
હવે જઈએ તા.
અલે પણ નહીં જવું. ચમકી ડોશીને મારશે અને એને હાથ ને મરી આપણું નામ આવશે. મને મારા ડોશી વાહન ગવરા હજુ મને બોલશે, હું જઉં.
અલે એના કરતી ના પૈણું હારું. જો હું નહીં પૈણે ને જો ખાલી ચો જલસામાં ફરવું.
એટલે તમે પૈસો એટલે તમારે એવું થવાનું.
એટલે મારે પૈણવાનું જ નહીં ને.
તે ના પણ તો અમે વાહન ગવરા પણ તો નહીં.
હવે ના પૈણા લે ડોશી.
હવે પડશે તો વાહન દોરાશે ને લુગડો દોરાશે.
એ વાહન લુગડા બંકો ના ધોવો લે.
અલે હવે તમને ખબર પડે જાય ડોશી આવશે એટલે તમાર
ગુલામી અમે આ બંકો ના કરો.
એ તો તમે કરશો ખબર નહીં પડે.
ઘેર તાન જા તું તા ઘેર, હું જઉં મારા ઘેર.
હા તે હું તો હેડ્યો.
હાર તાન જા, હું જઉં.
દેવમાં હેરાન કરતો નહીં.
હા હવે ના કરું યાર.
હા ચડી ના
ખબર છે ટકા ઉમ લીના અંદર ને અંદર લિયાડું પછી લિયાડું
પણ લે તો પરે જ્યું છે.
પડી ગયું છે.
પરે જીવ કોણ સમજો?
લિયાડું પડી ગયું.
પરે ગયું પરે ગયું, હું જાઉં.
આ તાન મુએ જઉં તાન.
હું હેડ્યો.
હા જજો તાન, bye bye, you good night.
હા બાબા ગુડ નાઇટ. અલે દેવભા જતા નહીં રહી તો સારું હો. એમને હાથ ચડ્યો જબર. અમે પેલાનું નોમ આવશે. અમે શું કરશું? જતું ના રહે તો સારું, ના કે બીજું તો આપે શું લેવા દેવા? આપે તો જ્યાં ત્યાં હંગા કશું કરવા ના દીધું. હું તો જાઉં આમાં વાહન ગાહવાના હજુ ઘેર જઈને મારા ડોહી હરાવશે. આ બાટલો એમને રહી ગયો. પેલા હંગા પકડાઈ ગયો તો સારું હતું. હા મારા ઘેર લઈ જાઉં. હું જઉં આમાં. અલે આ તો દેવબા, એ દેવબા,
પોતા આ જાને કાર મુખા મારા તારા અંગાત નહીં આબુ.
એ ઉભા રહો.
હું હાલે
પેલો મળે તો કે લેવા બીવાય એમ કહું ના ના નહીં જવું કે એમને મરી જાય મને આવશે.
શું કહેતો તો? એ તો કાર મુખો આપણું પત્તરની ફાડી નાખી આ દાડાની.
પણ મને જ બીવરાયો હોય આવતી વખત.
તમે ભેગું થયું તો શું કહેતો તો?
ઓવે જે જે કીધું ગાલીને કે દેવભાઈ વાહન ગહરાયો ને એવું કે ભાઈ મારું કાઢ્યું ને.
તમારે ચાવા કરી નાખે તારી મને ખબર હતી.
ઓવે
અરે ના ચાડીઓ છે આખા ગામમાં એક નંબરનો ચાડીઓ છે. અરે
એ ચાડી જ દેખે અમે શું કરશું?
હવે કાઢી રે, શું કરીએ આપણે?
અમે ઘેર જઈએ લે, મારે એકણ જવાનું તું. અમે
હેડો મારી ડોશી પાસે વાહન તોડે છે, રોધવાનું છે મારે તો ઘેર જઈને. હેડો
મારે વાહન ગવાનું લુગડો ગવાનો જો
હેડો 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 મોવ થા. એ ચાડીઓ ને આપણે ગામમાં ચાવા ચાવા કરી મેં દે આપણને.
તાના નતું અરે તમે લઈને આવ્યા તો બુડા.
ઓ એટલે હું કરું મને એ પનોતી હું અમે તચી મેં બીવરાયા મારા બેટા એમાં તો હાથ ચડ્યો હજુ બે હાથો ને છાતીમાં ધપ ધપ થાય. હ
અલ્યા પણ મને તો પેટમાં દુખાય બે ને ગુલેટો ખાઈ ગયું યાર.
અરે મને બાજુ હો. હેડો
માથું માથે એવું વાગ્યું ને દુખાય હજુ.
હેડો જલ્દી જલ્દી મોવ થાય ને ડોશી આપણને શું. જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે હતો. Nagneswari group Mithivavdi.
અમારી ચેનલ.
લાઈક,
સબસ્ક્રાઇબ અને લાઈક કરજો. જય માતાજી.
જય નાગેશ્વરી માતા.
શેર કરવાનું ભૂલતા નહીં.
જય નાગેશ્વરી માં.
જય નાગેશ્વરી માં.
ચલો બંકા.